ગઈકાલે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં રંગપર ગામે એક ગોડાઉનમાંથી જે કોડીનયુક્ત કફ સિરપના એક મોટો જથ્થો પકડવામાં આવેલા છે. ટોટલ નેવું હજાર જેટલી બોટલો કબજે કરીને અને ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ ગુનાના કામે ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ કેવી રીતે અહીંયા સિરપ રાખવામાં આવ્યો હતો, ક્યાંથી લઈ આવવામાં હતા, કોણ કોણ આરોપીઓ છે, શું વાત છે?
જી, આ જે કફ સિરપ છે એ બેસિકલી કોડીન, જે કે નાર્કોટિક્સ ડ્રગની સંજ્ઞામાં આવે છે, એ મિક્સ એ સાથેના કફ સિરપ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી એ માલ કોઈ બીજી જગ્યા મોકલવાના હતા. એ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અને આપણે એલસીબીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે આ ગોડાઉનમાં એવી કોઈ શંકાસ્પદ વસ્તુઓના એ લોકો ઉતારે છે, એના ઉપરથી રેડ કરીને આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા આરોપીઓ પકડાણા છે અને આ લોકોએ જે છે ક્યાં ક્યાં માલ મોકલ્યો છે, કેટલા સમયથી આ ધંધો હતો?
જી, ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર એ બે છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે. સાથે સાથે ત્રણ બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે પ્રાથમિક તપાસના અંતે ખુલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા, લેવામાં આવેલા હતા, પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, આ કોડિન સિરપ છે એ અત્યારે તો માર્કેટમાં આમ તો બંધ ઉપલબ્ધ નથી, બેન્ડ છે, તો અને ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, શું કહે છે?
નહીં, પ્રાઇમા ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડીન સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય એવું લાગે છે, બટ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવશે. અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે. એના એ પ્રકારના વગર કોઈ લાઇસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે.
સાહેબ, આટલો બધો માલ આવ્યો તો કંપનીના જે અહીંયા કંઈ હોદ્દેદારો કે માલિકો હશે એની સામે કંઈ કાર્યવાહી થશે, કારણ કે એટલે એમનામ આપી દીધું હોય કે
એ એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફ સિરપના જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈના ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ એ બાબતની તપાસ પણ કરવામાં આવશે.
આના પહેલાં જથ્થો ક્યાંય આવેલો હતો મોરબીમાં?
નહીં, પ્રાઇમા ફેસી અત્યાર સુધી એ જથ્થો અહીંયા આવ્યા હતા કે નહીં એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને હાલ દિન હાલ દિન સુધી એવા કોઈ જથ્થો અહીંયાથી આવ્યા હોય અથવા નીકળી ગયા હોય એવી માહિતી નથી.
સાહેબ, આરોપીઓ કોણ કોણ છે અને કોણ કોણ બાકી છે?
એમાં ત્રણ, જે મેં વાત કરી, ત્રણ આરોપીઓ જે પકડાયા છે એમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર અને જે ગોડાઉનના સંચાલક, આ ત્રણ લોકો પકડાયા છે. અને જે માલ મોકલનાર હતા, જે ઝારખંડથી આ માલ આવ્યા છે, એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી એનો પણ નામ એમાં ખોલવામાં આવેલા છે.
સાહેબ, ખરેખર ઝારખંડથી ખાલી રીપેક કરવા માટે મોરબી હજારો કિલોમીટર સુધી માલ મોકલે એવી વાત ગળે ઉતરે એવી નથી.
હા, સાચી વાત છે. એ બાબતની તપાસ અત્યારે અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું, બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એ જ ફેક્ટ છે એ નથી ગણી લેવાના. આ સમગ્ર રીતે એની તપાસ કરવામાં આવશે કે ખરેખર એ ક્યાંથી આવેલા હતા અને અહીંયા અહીંયા પછી ક્યાં જવાના હતા.
અહીંથી સાહેબ આ માલ જે અગાઉ કંઈ આવ્યો અથવા તો કઈ રીતે આ મોકલવાની વાત હતી, એવી કંઈક વાત હતી કે કન્ટેનરમાં જાતો આ માલ, તો કન્ટેનરમાં ક્યાં જાતો?
નહીં, કન્ટેનરની માહિતી નહીં, બટ એ એ જ મેં વાત કરી ને કે અત્યારે જે માલ આવ્યા છે એના પહેલાં એવી કોઈ માલ આવ્યા છે કે કેમ અને અહીંયાથી આવ્યા પછી એનો ડિસ્ટ્રીબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારે પેન્ડિંગમાં છે.
સાહેબ, કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
એ એનડીપીએસ એક્ટના કલમ આઠ, એકવીસ અને ટ્વેન્ટી નાઇન મુજબના ગુનો નોંધવામાં આવેલા છે અને એમાં બીજી કોઈ કાયદાની બીજી કોઈ જોગવાઈના ભંગ થતા હશે તો એ મુજબના કલમના ઉમેરા પણ કરવામાં આવશે.
સાહેબ, ગુજરાતમાં સૌથી મોટી હશે કે આના પહેલાં પણ થઈ ગયું?
એ હું ચોક્કસ રીતે કન્ફર્મ ના કરી શકું, બટ એ જથ્થો તો મોટો છે, એ સાચી વાત છે.
સાહેબ, મોરબીમાં અન્ય કોઈ જગ્યાએ માલની વેચણી થઈ હોય કે એવું કંઈ?
અત્યાર સુધી એવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી.
અને યુવાધનને સાહેબ શું સંદેશ આપવા માંગશો?
એ જે તમામ આપણે દર વખતે આ વાત કરીએ છીએ, ઘણા સેમિનારના આયોજન કરીએ છીએ, લોકો જોડે ચર્ચા કરીએ છીએ, જે એ નાર્કોટિક્સના દ્રવ્યો છે, અલગ અલગ એના જે માદક દ્રવ્યો છે એના સેવનથી ફક્ત અને ફક્ત જે લોકો યુઝ કરે છે એના એની જ જિંદગી નથી બગડતી, પણ સાથે સાથે એ પોતાના પરિવાર, પોતાના જે મિત્રો, સગા સંબંધીઓ એની પણ જિંદગી બગાડે છે અને સાથે સાથે સોસાયટી માટે પણ એક દૂષણ છે. જેથી હું તમામ યુવાધન હોય કે કોઈ પણ હોય આ પ્રકારના દ્રવ્યોથી સેવન ના કરે એનાથી બચવા માટેના સંદેશ આપું છું. સાથે સાથે એવી કોઈ ઇન્ફોર્મેશન કોઈના એવા ધ્યાન ઉપર એવી કોઈ વસ્તુ આવે કે કોઈ સેવન કરતા હોય અથવા આ પ્રકારના માદક દ્રવ્યોના વેચાણ કરતા હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સ્પેશિયલ બ્રાન્ચીસને એની જાણ પણ કરવામાં આવે એવી પણ અપીલ કરું છું.
સાહેબ
સાહેબ, આમાં કોણ કોણ સંડોવાયેલું છે અને અત્યાર સુધીમાં કોની ધરપકડ કરવામાં આવી?
એ જે મેં વાત કરી, ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે. એક જે ગોડાઉનના સંચાલક અને બે લોકો જે ડ્રાઈવર અને ક્લીનર જે ટ્રકમાં માલ લઈને આવ્યા હતા એ લોકોની.
સાહેબ આમાં અત્યાર સુધીની જે કંઈ પ્રાથમિક તપાસ થઈ એમાં કોઈ રાજકીય કનેક્શન ખુલે છે ખરું? આમાં કોઈ રાજકીય પ્રોટેક્શન અથવા તો કોઈ પણ સપોર્ટ?
નહીં નહીં, એવા એવી કોઈ માહિતી નથી, એવી કોઈ હકીકત નથી.